કોઈપણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્તને ફક્ત આ અફવાઓ છે આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે અને આપ સૌવે જે મને પાંચ વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં આપ સૌના આશીર્વાદથી આપ સૌવે જે રીતનો સાહસ સહકાર આપ્યો છે એ જ રીતનો સાહસ સહકાર બે હજાર ચોવીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનતા હોય અને દેશની ઇકોનોમી એકથી ત્રણમાં જતી હોય ત્યારે આણંદમાંથી અને છવ્વીસમાં છવ્વીસ સીટોમાંથી જ્યારે ગુજરાતમાંથી પાંચ લાખથી વધુ વોટોથી આપણે જીતવાના છે ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી એકતાથી અને આપણે બધા જ એક કામે લાગી જઈએ અને કવળને ખીલાવી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં મોકલીએ એવી સૌને અભ્યર્થના પ્રાર્થના જય હિન્દ હલચલ ટીવી નેટવર્ક આપ દેખ રહે હૈ હલચલ ટીવી ન્યૂઝ હર હલચલ પર નજર હર હલચલ ની ખબર